કરેલું છે. જે મિત્રોને જે નજીક પડતું હોય ત્યાં પધારજો, ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. હવે ખાસ જે આજના વિડીયો અંદર માહિતી આપવાની છે પવન, ઠંડી અને માવઠાની. આમ જોવા જઈએ તો માવઠાની વાત કરવા જઈએ તો જે ત્રણ તારીખથી જે હવામાનમાં પલટો આવ્યો હતો અને આપણે ઘણા સમયથી અનુમાન આપ્યું હતું કે ત્રણથી લઈ અને નવ ડિસેમ્બરનો જે સમયગાળો છે એમાં હવામાનમાં પલટો આવશે, અમુક અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. જોકે આમાં કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી. અમે વારંવાર આપને એની અપીલ કરી હતી. એ જ મુજબ જોવા જઈએ તો મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના ઘણા બધા ગામડાઓ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના ગામડાઓમાં છેલ્લા બે દિવસની અંદર છૂટાછવાયા ઝાપટાઓ પણ નોંધાયા છે. સૌરાષ્ટ્રની અંદર કોઈ ઝાપટાના સમાચાર હજુ સુધી મળ્યા નથી, પણ દક્ષિણ ગુજરાતમાં અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં ચોક્કસથી હળવા સામાન્ય છૂટાછવાયે ક્યાંક ક્યાંક છાટછૂટ થઈ છે. આ સિવાય કોઈ મોટું માવઠું થયું નથી. એ સિવાય રાજ્યભરના હવામાનની અંદર ચોક્કસથી એક પલટો જોવા મળ્યો છે. ઘાટા ઘણી જગ્યાએ વાદળ થયા હતા અને આ વાદળછાયા વાતાવરણને કારણે એક ડરનો માહોલ પણ ઊભો થયો હતો. જોકે અત્યારે હવે એ સિસ્ટમ વિખાતા વિખાતા આપણાથી ઘણી બધી દૂર નીકળી ચૂકી છે, એટલે હવે કોઈ માવઠાની શક્યતાઓ નથી, કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. અત્યારે જે પ્રકાર અમુક વિસ્તારોની અંદર કસ ટાઈપના જે વાદળો હશે, આ વાદળો હમણાં કન્ટિન્યુ રહેશે, આ વાદળો હમણાં હટશે નહીં. એક અઠવાડિયા સુધી એકદમ આકાશમાં લીસોટા થાય એ ટાઈપના કસ જેવા વાદળો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળતા હશે અને રાત્રિના સમયે એટલે કે સાંજના સમયે આ આકાશ છે એકદમ લાલ થઈ એ ટાઈપનો જે કસ પાકતો હોય એ ટાઈપના વાદળો છે એ આપને જોવા મળી શકે છે ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી. એટલે હમણાં માવઠાની શક્યતાઓ નથી, કસના વાદળો છે એ ચોક્કસથી જોવા મળશે. એ સાથે વાત કરવા જઈએ તો ઠંડી અને પવન, આમ જોવા જઈએ તો છેલ્લા લગભગ પંદરથી વીસ દિવસથી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે, એટલે કે સાતથી લઈને અગિયાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન ચાલી રહ્યો છે, આ પવનની સ્પીડમાં હવે ધીમે ધીમે વધારો થવા જઈ રહ્યો છે. એટલે કે પરમ દિવસેથી, આજે છે સાત ડિસેમ્બર, પરમ દિવસે નવ ડિસેમ્બરથી પવનની સ્પીડમાં વધારો થશે. અત્યારે જે સાતથી લઈને અગિયારની સ્પીડનો જે પવન ચાલી રહ્યો છે એની જગ્યાએ પવનની સ્પીડ વધી અને ચૌદથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે. એટલે પવનની સ્પીડમાં જે અત્યારે જે પવનની સ્પીડ છે એના કરતાં ડબલ વધારો છે એ થઈ શકે છે. એ પરમ દિવસેથી જે પવનની સ્પીડમાં વધારો થશે એ એક અઠવાડિયા સુધી કન્ટિન્યુ આ પવનની સ્પીડ છે એ આપણે વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથે વાત કરવા જઈએ ઠંડીની, આમ જોવા જઈએ તો ઠંડીનો પણ છેલ્લા ચાર પાંચ દિવસથી એક રાઉન્ડ ચાલી રહ્યો છે, પણ એ થોડોક હળવો રાઉન્ડ હતો. ઘણા સમયથી બે હજાર ચોવીસનો જે શિયાળો ચાલુ થયો છે, ઘણા સમયથી દરેક મિત્રોને જે એક અપેક્ષા છે કે ઠંડી એટલી વધે કે તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવે, જે મહત્તમ તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવે, આવી આપણે બધાને અપેક્ષા હતી. એ દ્રશ્ય છે એ પણ આપણે પરમ દિવસે નવ તારીખથી જોવા મળી શકે છે. પરમ દિવસે નવ તારીખથી ઠંડીની અંદર ઘણો બધો વધારો થશે, તાપમાનમાં ઘટાડો થશે. અત્યારે જોવા જઈએ તો ત્રીસથી લઈને ચોત્રીસ ડિગ્રી સુધીનું એવરેજ તાપમાન ચાલી રહ્યું છે. પરમ દિવસેથી તાપમાન ઘટશે એટલે મહત્તમ તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચે આવી જશે. અનેક વિસ્તારની અંદર પચીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતાં તાપમાન હવે નીચું જવાનું છે અને જે લઘુત્તમ તાપમાન હોય અનેક જગ્યાએ સાતથી આઠ ડિગ્રી પણ થઈ શકે છે. મેં પરમ દિવસના વિડીયોમાં પણ આપને જણાવ્યું હતું કે હવે ઠંડી હાથવેતમાં છે, ગમે ત્યારે સિંગલ ડિજિટની અંદર તાપમાન જોવા મળી શકે છે. જોકે ગયા વર્ષે આપણે સિંગલ ડિજિટમાં તાપમાન જોવા નહોતું મળ્યું. ગયા વર્ષે શિયાળા દરમિયાન તાપમાન ઊંચું જ રહ્યું હતું. આ વર્ષે હવે ડિસેમ્બર મહિનાના જે પ્રથમ અઠવાડિયું પૂર્ણ થતાની સાથે જ તાપમાન છે એ સિંગલ ડિજિટમાં જોવા મળશે, એટલે કે દસ ડિગ્રી કરતાં પણ તાપમાન નીચું જશે. જે રાત્રિનું તાપમાન હોય, વહેલી સવારનું તાપમાન હોય, જેને આપણે લઘુત્તમ તાપમાન કહીએ છીએ. મહત્તમ તાપમાન તો ઠીક છે કે પચીસથી ત્રીસ ડિગ્રીની રેન્જમાં હશે, એટલે એમાં તો ઘટાડો થશે, એ સાથે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થઈ અને સિંગલ ડિજિટમાં તાપમાન થઈ શકે છે. અને ખાસ કરીને કચ્છના નલિયા સહિતના વિસ્તારોની અંદર કોલ્ડ વેવ જેવો માહોલ પણ સર્જાઈ શકે છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ જે ઇકબાલગઢ હોય, અમીરગઢ છે, એ સાથે થરાદ જેવા વિસ્તારો છે, પાટણ અને પાલનપુર જેવા વિસ્તાર છે, ડીસા જેવા વિસ્તારો છે, એ વિસ્તારની અંદર પણ એકદમ તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એ વિસ્તારમાં તો કોલ્ડ વેવ જેવો રાઉન્ડ હશે, પણ બીજા પણ અન્ય વિસ્તારો હોય જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એમ રાજ્યભરના તમામ વિસ્તારોની અંદર એક ગાત્રોડ થ્રીજાવતી ઠંડી કહી શકાય કે તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે એ ચાલુ થઈ શકે છે. અને એ ઠંડી પણ પરમ દિવસે નવ ડિસેમ્બરથી એની શરૂઆત થશે અને એ લગભગ તેર અથવા તો પંદર ડિસેમ્બર સુધી આ ઠંડીનો રાઉન્ડ છે એ કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને પવન, ઠંડી અને માવઠાના વરસાદ વિશેની જે માહિતી હતી એ અગત્યની માહિતી મેં આ વિડીયોની અંદર આપને આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. શરૂઆતમાં મેં આપને બે મિટિંગના એડ્રેસ જણાવ્યા, એ મિટિંગની અંદર પણ દરેક મિત્રો પધારે એવું મારું આમંત્રણ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિશેષ ચર્ચા કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.